ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પીપદરા પ્રાથમિક શાળા ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ઉજવણી ભરૂચ જિલ્લાના દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને ઝઘડીયા તાલુકાના પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ પ્રકાશ દેસાઈની અધ્યક્ષતાને કરવામાં આવી હતી આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ પ્રાર્થનાથી કરવામાં આવી હતી ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોને શાળા પરિવાર તરફથી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ દેસાઈ દ્વારા ઉપસ્થિત બાળકોને શિક્ષણ વિશે માહિતી આપવામાં આવી હતી શાળાના તમામ બાળકોને ગામના સખીદાતા હર્ષભાઈ ભદ્રેશભાઈ પટેલ દ્વારા યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડાયટ લાઇઝન અધિકારી ઝઘડિયા ભાભોર સાહેબ દિનેશભાઈ સોલંકી રૂટ લાઇઝન અધિકારી ગ્રુપ આચાર્ય ભાલોદ શાળાના આચાર્ય શેતલ પટેલ તેમજ શાળાના શિક્ષણગણ ઉપસ્થિત રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટર મલેક સિરાજુદ્દીન જગડિયા ગુજરાત સરકાર દ્વારા બે હજાર ત્રણ ચારથી માન્ય વડાપ્રધાનશ્રી હાલ વડાપ્રધાનશ્રી માન્ય મોદી સાહેબ દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને વેગ આપવા માટે લગભગ બાવીસ વર્ષ જેવા થયા અને એમાં માન્ય મુખ્યમંત્રી સાહેબ અને શિક્ષણમંત્રી સાહેબ દ્વારા આ ક્રમને વેગ મળી રહ્યો છે આજે હિપદ્રા પ્રાથમિક શાળામાં પ્રસુ યોજવામાં આવ્યો હતો તેમાં મુખ્ય મહેમાન તરીકે પ્રકાશભાઈ દેસાઈ સાહેબ ભરૂચ ડેરીના ચેરમેન મેનેજિંગ ડિરેક્ટર શ્રી ગામના સરપંચશ્રી અને દાતા એવા હર્ષભાઈ દ્વારા શાળાના બાળકોને ગણવેશ આપવામાં આવ્યો અને તમામ પ્રકારના જે કીટ છે એ પણ આપવામાં આવી આ શાળાની અંદર સરસ મજાના પ્રાર્થનાથી બાળકો શરૂઆત કરી બાળકો યોગ ક્રિયા કરી અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનો વેગ આપવામાં મારા એજન્સી દિનેશભાઈ સોલંકી શાળાના ઉત્સાહી આચાર્ય શ્રી શેતલભાઈ પટેલ અને એમની ટીમ અને ગ્રામજનોનો સહકાર ખૂબ જ ઉત્તમ રહ્યો શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન જે વંદે સુંદર રીતે ગાવામાં આવ્યું આમ હાઈસ્કૂલ દર્શન થયા નાના બાળકો પણ આમ સુંદર રીતે કરી શકે છે જે વંદે માત્રા મને ભારત માતા કે જઈ બોલ્યા ખરેખર બહુ એ બહુ ઉત્સાહ આપડી રહ્યો શાળા પરિવાર અને ગ્રામજનોને ખૂબ જ શુભેચ્છા સાથે ધન્યવાદ